જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે રાજ્યભરમાં શિક્ષકો ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થઈ ગયા છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. વાત કરીએ આપણે sabarkantha જિલ્લાની, જેમાં શિક્ષકો પણ વિરોધ કરી રહ્યા છે અને જ્યારે ખાસ વાત કરી રહ્યા છે આપણે ગુજરાત રાજ્યમાં અલગ અલગ વિભાગોમાં ફરજ બજાવતા કર્મચારીઓની, ઉપરાંત પૈકીના કેટલાક કર્મચારીઓના જે ઓલ્ડ પેન્શન યોજનાનો લાભ મળવા પાત્ર છે અને ત્યારે કેટલાક કર્મચારીઓની જે ઓલ્ડ પેન્શન યોજનાનો લાભ મળવા પાત્ર નથી. અને ત્યારે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક કહી શકાય શૈક્ષિક મહાસંઘ અને કહી શકાય તેના નેજા હેઠળ પણ શિક્ષકો દ્વારા ગાંધીનગરના સત્યાગ્રહના છાવણી માટે ખાસ એકત્ર થયા છે. ઓલ્ડ પેન્શન યોજના લાગુ કરવા માટે સરકાર સામે વિરોધ દર્શાવી રહ્યા છે, ધરણા કરી રહ્યા છે અને આ ધરણા કાર્યક્રમમાં sabarkantha જિલ્લાના શિક્ષકો પણ જોડાયા છે.
ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે અખિલ ભારતીય શૈક્ષિક મહાસંઘના નેજા હેઠળ અમે sabarkantha શૈક્ષિક મહાસંઘના તમામ પદાધિકારીઓ, તમામ સંવર્ગના પદાધિકારીઓ અને એના સભ્યો ગાંધીનગર ધરણા કાર્યક્રમમાં જવા માટે નીકળ્યા છીએ. ત્યારે આપને જણાવું કે છેલ્લા ઘણા સમયથી ઓપીએસ એ તો સમાજને પણ આજે ખબર છે કે એક ગોળ એક અમારી શાળા હોય તો એમાં એક વર્ગની પેન્શન આપું છું, એક વર્ગની પેન્શન આપતા નથી. અમારા જે વિદ્યાસહાયક મિત્રો છે એમને અગા શરૂઆતની નોકરી એટલે કે પાંચ વર્ષ એમને ફિક્સ પગારમાં રાખવામાં આવ્યું છે, એમનું એ પણ શોષણ થાય છે. ત્યારે એમની નોકરી પૂર્ણ થાય તો એ વખતે પણ એમને એમનો જે હક હતો એ છીનવી લીધો છે. એટલે કે ઓલ્ડ પેન્શન યોજના, આ ઓલ્ડ પેન્શન યોજના એમનો જીવન નિર્વાહ છે. અને શિક્ષક મિત્રો છે, શિક્ષક મિત્રોને કોઈ એવી બીજી કમાણી નથી, એમને ફક્ત ને ફક્ત વર્ગખંડમાં કામ કરવાનું છે, એ બીજી કોઈ પ્રવૃત્તિમાં જોડાતા નથી. એટલે ઓપીએસ એટલે કે ઓલ્ડ પેન્શન યોજના એમનો અધિકાર છે. અમને મળે છે તો એમને કેમ નહીં? અમે એક જ વર્ગના એક જ સંવર્ગમાં છીએ, એટલે તમામ સંવર્ગોને આ અધિકાર મળે. એટલે અમારો અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘ આ તમામ સંવર્ગોને જોડે લઈને ચાલવા ચાલવાવાળો છે. અમારા અમારો જે લોગો છે એ ઘણું બધું કહી જાય છે અને એ લોગોના સિદ્ધાંતો પ્રમાણે આજે અમે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે ભેગા મળવાના છીએ. અગિયારથી પાંચ ધરણા પર બેસવાના છીએ, ખરેખરો ઉપવાસ કરવાના છીએ. અમે પવિત્ર શ્રાવણ માસ છે, મહાદેવની કૃપા છે, એટલે બધાના અમે ઉપવાસ છે. એટલે અમે ઉપવાસમાં બેસી સોજે પાંચ વાગે અમારા અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘના બેનર નીચે જે કંઈ કાર્યક્રમો નો ઘડાય રણનીતિ એ અમે આગામી સમયમાં આપવાના છીએ.
આજે sabarkanthaમાં તો અંદાજે બે હજાર શિક્ષકોની અમારી જોડે ફોન મેસેજ, વોટ્સઅપ મેસેજ અને ફોનથી આવ્યા છે. અમુક મિત્રો સીધે સીધા ગાડીઓમાં જવાના છે, અમુક મિત્રો તો નીકળી પણ ગયા છે, અમુક મિત્રો તો કાલ સાંજે પણ ગયા છે, કારણ કે સરકાર ડિટેન કરે એનો પણ અમને ભય હોય. એટલે આ બધી તકેદારી રાખી શિક્ષક મિત્રો છે એટલે એમનો બોધી ન શકાય, એ ગમે તે રસ્તે થઈ અને ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે પહોંચી ગયા છે. અત્યારે હાલ અમે પાંચસો મિત્રો છીએ. બીજા બધા મિત્રોના મેસેજ છે કે ભાઈ અમે રસ્તામાં છીએ અને અમે અમારી રીતે આવી જઈએ છીએ. તો ત્યાં સત્યાગ્રહ છાવણી ખાતે જે કંઈ કાર્યક્રમ થાય એ પણ શિસ્તબદ્ધ રીતે થશે.